પ્રશ્ન ક્રમાંક છ, માન્ય શ્રી J. S. Patel.
માનનીય અધ્યક્ષશ્રી, આપણા માધ્યમથી માનનીય મંત્રી પાસે જાણવા માગું છું કે ગાંધીનગર જિલ્લાના રાજ્ય કક્ષાના ડેટા સેન્ટરનું મકાન કેટલા ચોરસ ફૂટમાં બનનાર છે, આ અંગે કેટલો ખર્ચ થશે, ક્યારે પૂર્ણ થશે અને આ ડેટા સેન્ટરનો કેવી રીતે ઉપયોગ થશે?
માન્ય મંત્રીશ્રી.
માન્ય અધ્યક્ષશ્રી, આ જે ડેટા સેન્ટર બનવાનું છે એ લગભગ બે લાખ ચુમ્માલીસ હજાર સાતસો પચીસ સ્ક્વેર ફૂટનું બનવાનું છે. છ પ્લસ વન એટલે એક ગ્રાઉન્ડ ફ્લોર સાથેનું બનશે. સાથે સાથે માન્ય અધ્યક્ષશ્રી, મને જણાવતા આનંદ થાય છે હાઉસને કે લગભગ ઓગણીસો અઠ્યાસી એટલે કે અંગ્રેજો વખતના જેટલા પણ અંગ્રેજ સરકારે જે માપણી ટિપ્પણીના રેકર્ડ જે હતા ત્યારથી લઈને આજ દિન સુધીના દેશના યશસ્વી પ્રધાનમંત્રી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી ત્યારે એમણે બે હજાર દસમાં નિર્ણય લીધો હતો. આખા રાજ્યમાં રીસર્વે કરાયો, નમૂનો છ, સાત, આઠ, બાર આ પ્રકારના તમામ રેકોર્ડો, જૂના રેકોર્ડો, જની જમીનના દફતર સાથેના ખેતરના નકશા, એકત્રીકરણના ગામ નમૂના નંબર એક, આકારબંધ ખેતરની માપણી, સીટો, પ્લોટ બુક, આ તમામ પ્રકારના દસ્તાવેજોનું માન્ય અધ્યક્ષશ્રી રાજ્ય સરકારે કોમ્પ્યુટરાઇઝ કર્યું છે, સ્કેનિંગ કર્યું છે, ડોક્યુમેન્ટેશન કર્યું છે. અને આ બધા જ ડોક્યુમેન્ટ કર્યા બાદ અને અત્યાર સુધી જિલ્લા કક્ષાએ પડ્યા હતા. જિલ્લા કક્ષાએ એક નકલ હશે, પણ આખા રાજ્યના તમામે તમામ ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ એ એક જ જગ્યાએ રહે આવું રાજ્ય સરકારે નક્કી કર્યું છે. સાથે સાથે આ જૂના ડોક્યુમેન્ટો કઈ પ્રકારના હોઈ શકે એનું આખું રેવન્યુ રેકોર્ડ મ્યુઝિયમ પણ બનવાનું છે. અને આના કારણે માન્ય અધ્યક્ષશ્રી એવું થવાનું કે કોઈપણ વ્યક્તિને સિંગલ ક્લિકથી કોઈ વસ્તુ જોઈએ, કોઈપણ ખેડૂતને એની નકલ મળી રહે, આ પ્રમાણેની સુવિધા એ રાજ્ય સરકારે આખા રાજ્યની અંદર કરી છે અને લગભગ બે હજાર ને છવ્વીસ સુધીમાં આ કામ પરિપૂર્ણ થવાનું છે.